નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ 49 અને 50મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. નવો ખેડુ. ત્રીજી ચોથી વારકી વિલાયત કોઈ આહિરાણી જેવી હાલારી નદી પહોળાવેલ દેહે પડી હતી. પાંએક ગાવના ઘેરાવમાં એના વાસા ઝાડ પાણી કોઈ હઠીલા ઘરધણીને ઘેર અસુર રોકાણ પામેલા પર્ણલાઓની માફક મૂંગા બનીને ઊભા હતા. ખોડા ખોડા જેવડા જંગી કાળમીંઢોના બિહામણા ગદેડાની વચ્ચે ભૂલા પડીને એકબીજાને ગોતતા છોકરા જેવા હાલારીના પાણીનું અહીં જાણે કોઈ ધણધણાતું હતું. ઉતરાદી હેઠવાસે એક ઊંચો પથ્થર બંધ ઉગમણી આથમણી ચૂકી બાંધીને પડ્યો હતો. બંધની ટોચને ઓળંગી હાલારીના પાણી ધોળા ઘેટાં ઠેકી પડે એમ ઠેકતા હતા. ફરી પાછા કાળમીંઢોની મૂંગી ભૈરવ સેના વચ્ચે બીતા બીતા એ નીર દરિયા ભણી ધાતા હતા. ભૂતિયા કાળમીંઢોને જોતા ઊભેલો બંધ કોઈ પહાડની જાંઘ જેવો આ ભાગતા પાણીને ભાડી ભાડી અધોર હકોટા પાડતો, જાવ માં, જાવ માં, તમારી મા મારે ઘેર મહેમાન છે. બંધની પાણી વગરની એક ટોચ ઉપર એક આદમી ઊભો હતો. એનો પોશાક શિકારી જેવો રંગે ખાખી હતો. એના માથા પર વાણિયાશાહી આંટી પાડેલી હતી. ઊંચા એના બૂટ હતા. ખભે એને બે જોટાણી બંદૂક હતી. હજુ તો પરોઢ હતું. ફાટી પહોં એની વિગતવાર આકૃતિને રજૂ જ કરી શકે તેટલી જોરાવર ન હતી. કોઈ ચિંતારાએ આંકેલી છાયા છબી જેવો એ માનવી ઊભો હતો. એ માનવીના ડાબા હાથની બાજુ ત્રણેક ગાવનો લીલુડો ને ઘટાદાર ઘેરાવ પથરાયો હતો. પાંચાની આછી પાંખી ડુંગરીયા ભોં ચોપાસ થોડા થોડા જુવાર બાજરાના લીલા બાટાને છુપાવતી હતી. જાણે કોઈ સમૃદ્ધિમાંથી સંકટમાં આવી પડેલી સ્ત્રી પોતાના સાડલાની ચિરાડો ઢાંકતી હતી ત્યારે ત્રણેક ગાવનો આ એક જ ભોંય ટુકડો વ્યવહારિયા વેપારી સમો સજીવન ઊભો હતો. થોડીવાર થઈ પરોઢના અજવાળા સતેજ થયા ને ઊંચે ઊભેલા આદમીની બંદૂક ખભેથી ઉતરી. છાતી સરસી ઠેરવાતી ગઈ. પાણીમાં પડતા પથ્થરોને જોરે જેમ હજાર કુંડાળા દોરાય તેમ એના ગોળીબારથી વગડાની હવામાં ચક્કરો પડી ગયા. પંખીઓની કિકિયારી ઊઠી અને શેરડીના વાઢની કાંટાળા તારથી કરેલી વાડની પાસે એક દાતરડીવાળું સુવર ઢળી પડ્યું. ઊઠીને સુવર પાણીના વહેણ પાસે પહોંચે તે પહેલાં તો બીજી ગોળી પાળા પર ઊભેલા પુરુષની બંદૂકમાંથી છૂટી. સુવરડો પોતાના જખમને રૂઝવનાર પાણીથી અનંત યોજન અંતરે રહી ગયો. પાળા પરથી એ માનવીએ બંદૂકભેર દોટ દીધી. શેરડીના વાઢ પછવાડેથી થોરની વાડે વાડે એણે હંડી મૂકી. એની મોખરે એક સાહુડી નાસતી હતી. હો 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 એવી એક કારમી ડવણક આ બંદૂકધારી માનવીના ગળામાંથી ગડોદિયાના ગડગડાટની પેઠે વછૂટી. દોડતી સાહુડીને એ અવાજે હેબતાવી નાખી. કોઈક મોટું કટક જાણે પોતાની ચોગમદમ ફરી વળ્યું છે. હેબતાઈને પશુ ઊભું રહ્યું, પછવાડે ફર્યું. એના અણીદાર પીછોડિયાં ઊભાં થઈ ગયાં. શમ્મ એવા સ્વરો એ પીછોડિયાંના રોમાંચમાંથી ભેદાઈ ઊઠ્યા. સહસ્ત્ર સહસ્ત્ર તીણા તાતા તીરની બાંધેલી કોઈ ભારી જેવી સાહુડી પોતાની પીળી પીળી આંખોના ડાકણિયા ડોળાને ધુમાવતી ને લાલ લાલ મોઢાના દાંત કચકાવતી જ્યારે સામી મંડાઈ ત્યારે ભલભલા શિકારીઓના રોમે રોમે સ્વેદ બાજી જાય તેવો એ મુકાબલો બન્યો. બંને ભડાકાને ખાલી કરી નાખનાર એ શિકારી પાસે નવો કારતૂસ ભરવાનો સમય નહોતો. એણે સામી દોટ દઈ બંદૂકને નાળીથી ઝાલી સાહુડીના ડાચા ઉપર કંદે કંદે પ્રહાર કરી ત્યાં ને ત્યાં એને પીટી નાખી. મુએલા બેઉ જાનવરો તરફ તુચ્છકારભરી આંખ નાખીને બંદૂકધારી ફરી પાછો નદીના પાળા પર ચડ્યો. ભરવાડો ડાંગ ટેકવે છે તે રીતે એણે ગરદન પર બંદૂક ટેકવી. ટેકવ્યા પૂર્વે એણે બંદૂક ભરી લીધી હતી. કારતૂસનો પટ્ટો એના જમણા ખભા પરથી છાતી પર પથરાયો હતો. સાણસામાં માણસ જેમ સાપ પકડે તેમ એની નજર ચોમેરના સીમાડાઓને પકડતી હતી. કુત્તો બાળ્યો દાતરડીવાળોને! એ પોતાની જાણે જ બડબડ્યો. એક વાર અહીં પાણી પીવા આવે તો ખબર પાડું કુત્તાને કે હું બીજાઓની જેમ વેઠિયો નથી. હું ઉઘડ પણ નથી. હું તો છું ખેડૂત. ધરતીનાં આંતરડાં ખેંચીને પાક લઉં છું હું. પોતાના બેઉ પંજાઓના 10 આંગળા પર દૃષ્ટિ કરીને એ બબડ્યો. વાણિયાઈના રંગોનો ક્યાંય છાંટોયે ન રહ્યો. પછી એણે નજર વિસ્તારી. પાળના પટછંદ બંધકામ ઉપર સરોવર સા ઝીલતા નદીપટ ઉપર અને તેનીયે ઉપરવાસ કાળમેઘોના ગધેડા સુનસરી ચાલી આવતી હાલારી નદીની વાંકીચૂકી નીક ઉપર.
વળાંક લઈને એ નજરે પોતાની સીમને માથે પાંખો પસારી. આંબાનું 1000 થડવાળું આંબેરણ, 50 વીઘામાં હેલે જેટલો શેરડીનો વાઢ. આંગળીઓએ કેટકેટલી કલમોના આંતરલગ્નો ઊંચવી સોરઠભરમાં ક્યાંય ન જડે તેવા નવીન રસ-સુગંધના તેમ જ ઘાટઘાટનાં ફળોની સુવાવડ કરાવી હતી. નદીને એક બાજુ વસુંધરા ને સામે કાંઠે એવા જ સજીવન કૂવા-વાડીઓ. બંદૂકધારીએ નિહાળીને વાડીઓના ઊંચા વડ-પીપળા પર મીટ માંડી. એ હસ્યો ને બબડ્યો, આ વાડીઓના માલિકો મને મારવા આવનાર બચાડું વાણિયું શું અમારે નદીકાંઠે કરશે? એમ ઢાઢીને મારા પાડાનું ચણતરકામ ચૂથનાર, મારા હાથ હાથ વા લાંબા મરચાંની મંચુરિયું ગુડી જનાર આજ કેવી લીલાલહેર થઈ ગઈ છે એને? પાળો મેં બાંધ્યો પણ મારા સંઘરેલા પાણીએ નવાણ એમના સજીવન કર્યા. હવે પૂજે છે મને. મારી તાકાત હોત ને આ રજોડાના ધોલકા-ધોલકીને ભાગી કરી મારા રાવળજી બાપુ જેવા એકને જ ઘેર આખી સોરઠ ધરા પથરાવી શકત તો તો કાઠિયાવાડની ફૂલ ઝપટ નદીઓને નાથી લઈ કૂદતા ખારા ધૂંધવા દરિયાને ડાચેથી તો આ બધા પાણીને પાછા વાળી લેત. એની નજરમાં આખી ધરા તરવરતી થઈ. એ બબડતો રહ્યો, ભાલ બાપડો લાલ શા માટે પાણી વગરનો સળગે? રાકા એના માનવીનો નર્મદાના લોટકા પી પી જીવે. હેઠ નાર્મદ કાઠિયાવાડ ડુંગરે ડુંગરના પાણી ન સંઘરાતી લેત તો હું? સૂર્ય ચડતો હતો. એનો જમણો ગાલ વધુને વધુ કાળપ ઘૂંઘાતો હતો એટલે બંદૂકનો પટ્ટો ગળામાં નાખ્યો. એ બબડ્યો, આ મારી જનોઈ. પાળા ઉપર થઈને એ નદીની ઉપરવાસ ચાલ્યો. આંખો પર હાથની છાજલી કરી જોયું, કોની ઘોડીગાડી તબકે છે? મામા નહીં હોય, આવીને વળી પાછા પરોઢ હાંકશે જીવ હત્યાની ને છાઈના જીવની. 18 પાપસ્થાનીની ને પંજુસરની મોટી પાંચમનું પળકમણું કરવા રાજકોટ આવવાની. જમણી બાજુ કાંઈક સંચાર થયો. બંદૂકધારીએ ગળેથી પટ્ટો કાઢીને ક્યારે બંદૂક હાથમાં લીધી, ક્યારે તાકી, ક્યારે ભડાકો કર્યો ને કયું પ્રાણી ઢળી પડ્યું તેની વખત વહેંચણી કરવી દુહલી હતી. એણે ફક્ત પોતાના ફળબાગની બહાર પટકાઈ પડેલ કાળિયારને એટલું જ કહ્યું, કા જાને મારા મીઠા મરચાં અને મારી દરાક ચરવા. રોજ હળિયો તો બાપે વાવી મૂક્યું હશે. બંદૂકની નાળ વતી એ તોતિંગ કાળિયારના મરદાને ખાડામાં રોડવતો રોડવતો એ શિકારી હસ્યો. ગોળીબાર સાંભળતા મામા મારા પાપનું પોટલું નજરોનજર જોતા હશે. મારો ઉદ્ધાર કરવા માટે કોઈ સાધુ મુનિ મહારાજને અહીં લઈ આવશે તો ભોગ મળી જશે મારી ખેતીના. કાળિયારના શબ ઉપર થોડો વખત માટી વાળી દેવાની એને જરૂર લાગી. મામાને ખાવું નહીં ભાવે જો આ નજરે ચડશે તો, એમ બબડતો બંદૂકધારી મહેમાન ગાડીની સામે ચાલ્યો. એ જવાર છે, શેઠિયા જવાર. દૂર ઘોડાગાડીમાંથી કોઈ ગોવાળ અથવા ખેડૂના જેવો રણકાર સંભળાયો. મામા ન જ હોય વિચારીને બંદૂકધારીએ સામા જુવાનનો ટહુકો દીધો. આ તો દરબાર સુરેન્દ્રદેવજી! શિકારીને મહેમાન ઓળખાયો. વાહ, સોનાનો સૂરજ ઊગ્યો. શિકારીએ સામે દોટ દીધી. દોડતો એ પુરુષ બાળક જેવો લાગ્યો. આપ અહીં ક્યાંથી મારા બાપા? ને આ પોશાક? એમ બોલતો બંદૂકધારી સુરેન્દ્રદેવજીને બાદમાં બેસીને મળ્યો ને પછી હસતે મોંએ દરબારના દીદાર જોઈ રહ્યો. છેલ્લી વાડકીનો તમારો ગોળ ચાખવા. ગોળને હા, હવે તમને કાળો ટીટોડો નહીં પીરસું બાપુ, હવે તો આખા કાઠિયાવાડને મોંએ સોના જેવા ભીલા પુગાડીશ. હવે હું જીતી ગયો છું. ને ચીકુડીના શા હાલ છે? ચીકુડીઓને તો સાસરું ગોઠી ગયું હશે. હાલો હાલો, એના બચ્ચાં દેખાડું. મહેમાનના હાથ ઝાલીને બંદૂકધારી પોતાની વાડી તરફ ચાલ્યો. સુરેન્દ્રદેવજીએ પોતાની જોડેના જુવાનને કહ્યું, ચાલ ભાણા. કોણ છે? બંદૂકધારીનું ધ્યાન પડ્યું. મારો ભાણિયો છે, મહિપતરામનો પુત્રો. તમને સુપરત કરવા લાવ્યો છું. અરે મા બાપ, એ હું માનું જ કેમ? કાઠિયાવાડનો જુવાન તો મુંબઈ અમદાવાદની કોલેજના ઝરૂખે જ શોભે. બંદૂકધારીએ એમ કહેતાં કહેતાં પિનાકીના દેહ પર પગથી માથા સુધી નજર કરી. એની આંખોમાં તિરસ્કાર નહોતો. પિનાકીનું દિલ છૂપું છૂપું આ બંદૂકધારીની સૂરતને કોઈક બીજી આકૃતિ જોડે મેળવવા લાગી પડ્યું. કોની આકૃતિ હૈયે છે પણ હોઠે નથી? કોણ? રૂખડમામાની આકૃતિ તો નહીં? હા હા, એની જોડે મળે છે આ વાણિયો. આ નગરશેઠનો પુત્રો. સોરઠની આ ઓલાદમાં કુદરતે શું લોઢાનું રસ રેડ્યું હશે?
50મું પ્રકરણ. એક વિદ્યાપીઠ. રાજ સામૈયામાં ચાલતા કો ચપળ રેવતની જેમ એ કદાવર બંદૂકધારી ઘડીવાર પોતાની જમણી બાજુ સુરેન્દ્રદેવજીને તો ઘડીક પોતાની ડાબી બાજુ જરાક પાછળ ચાલ્યા આવતા પિનાકીને પોતાની વકી નજરમાં લેતો. આપે તો સચોડો જનમ પલટો કરી નાખ્યો, બાપા! બંદૂકધારીએ તાજા તલના તેલસી ઝલકતી આંખે સુરેન્દ્રદેવજીના દીદાર ફરી ફરી નિહાળ્યા. છેલ્લો મને ક્યારે દીઠેલો, શેઠ? સુરેન્દ્રદેવજી શરમાતે પૂછ્યું. રાજકોટની નાટકશાળામાં રાજસિંહનો ખેલ હતો. તમે તે રાતે બાપા રાણીપાઠ કરાવનાર છોકરાને પોશાકનું ઇનામ આપેલું. યાદ છે? બહુ વહેલાની વાત. 7 સાલ પહેલાંની વાત. આપનો લેબાસ પણ તે દી તો. બંદૂકધારીએ જોયું કે સુરેન્દ્રદેવજીને આ સ્મરણો ગમતા નહોતા એટલે એણે વાત પડતી મૂકીને કહ્યું, જાણે વાસુકીએ કાચડી ઉતારી નાખી. બસ. સુરેન્દ્રદેવજી હસ્યા. અંદરખાને તો સાપનો સાપ જ રહ્યો છું ને? સાપ તો હજુ આપના શત્રુઓના. હું તો વગડાનો વાસી છું. સાપ જોડે ભમું છું. વાદીના મૂઠને ન માને એવા વિષધર મને ગમે છે. મૂઠ તો પડી ચૂકી છે, શેઠ! સુરેન્દ્રદેવજીએ કહ્યું. હા, અહીં બધુંયે વાતું મારે કાને પડે છે. જાણું છું, માટે જ કહ્યું ને મેં કે છેલ્લી વારકો શેઠની શેરડીનો સ્વાદ લેવા આવેલ છું. કહેતાં કહેતાં સુરેન્દ્રદેવજીની લાલચટક મુખમુદ્રા ઉપર વાદળીઓમાં ભમવા માંડી. શા માટે બલિદાનના બકરા બનો છો? શું કરું? કાળી ટીલી કરાવું તો જ સોરઠમાં જીવી શકાય તેવું છે. ના બાપા! ટીલી શબ્દ સાંભળતાની વાર જ બંદૂકધારીની મીટ મહિમાના લલાટ પરના નાજુક લાલચટક ચાંદલા પર લાગી. આવેશમાં આવીને એ બોલી ઊઠ્યો, વાહ! લલાટની એ લાલ ટીલડી તો નથી જ ગઈ ને? શું? જેવા છેબ છબીલા જોયા'તા તેવાને તેવા આજ જોઉં છું. બે જુગના સીમાડા ઉપર આ એક લાલ ટીલી જ અનામત રહી છે ને રહેવાની છે. વાડીની વૃક્ષઘટા નીચે ત્રણ જણાના મોં પર ઊગતા સૂર્યના તીરછા કિરણો સોના રસ લેવાતા હતા.
વાડમાંથી શેરડીની અને વાડીમાંથી બાકલાની, પપૈયાની, દ્રાક્ષ, કેળાં અને ચીકુ વગેરેની સુવાસ ઘૂંટી કરીને કોઈ એક માદક મિશ્રણની પ્યાલીઓ ભરી ભરી હવાની લહેરો ચાલી આવતી હતી. એલા, આજે ઢોલિયો ન પથરાતો. બંદૂકધારી શેઠે બંદૂક નીચે ઉતારીને મોં ધોતે ધોતે પોતાના નોકરને કહ્યું. પથરેલું બિછાનું સંકેલવા લાગ્યું. કેમ, અત્યારે પથારી કોને માટે? સુરેન્દ્રદેવજીએ પૂછ્યું. મારા માટે, શેઠે જવાબ આપ્યો. મારું તો જાનવર જેવું જીવતર છે ને બાપા! સહુ સૂએ ત્યારે મારે બંદૂક ખભે ઉપાડી આખી રાત સીમ ભમવાની ને આખું જગત જાગે ત્યારે મારે થોડીવાર જંપી લેવાનું. જાનવર જેવું નહીં, મુનિવર જેવું આખી રાત ચોકી કરું છું. બીજો શો ઈલાજ? નહીં તો આ મારા બચાડાને કોણ જીવવા આપે? એમ કહેતાં કહેતાં બંદૂકધારી શેઠની નજર બબ્બે માથોડા ઊંચાઈએ ઝૂલતી શેરડી પર અને વાડીના ફળઝાડો પર માના હોઠ ફરતા હોય તેવી રીતે ફરી વળી. શેરડીનો સાઠો કેવડો કર્યો શેઠ? કાલ જોખી જોયો. 23 રતલ પાકા ઊતર્યા. મરચું 11 તોલા. શું બોલો છો? ભૂમકાની તાકાત છે, મારી નહીં. શેઠે ધરતી તરફ આંગળી ચીંધી. પણ શું કરું? અભાગણી ભૂમકાને માથે. માફ કરજો બાપા, તમારા જેવા પોણસાના પગ ખૂંદાય છે. આમ જુઓ, 1,00,052ના થડ મેં નાખ્યા છે ને રાજગઢ જેવું નગર સાત જ ગામને પલ્લે પડ્યું છે. પણ શું કરું? નિશ્વાસ નીકળી પડ્યો. કેમ? રાજની ટ્રામે રાજગઢનો ફૂલ વ્યવહાર પોતાને કબજે લીધો છે. મારો માલ હું મારા વાહનોમાં જ ન લઈ જઈ શકું? મારી જ જન્મભૂમિ મારા જ રાજવી, મારા જ પોતાના જાંઘ ઉપાડી કરવીને? ચૂપ થઈને બેઠો છું. ડગલો ઉતારીને શેઠે ગરદન પર હાથ ફેરવ્યો. મહેમાનનું ધ્યાન પણ એ ચૂથાયેલા દેહભાગ પર ગયું. પૂછ્યું, આ શું? બહારવટીયાની આપેલ ભેટ. શેઠની મૂછોના વાળ ફરક ફરક થઈ રહ્યા. બાપડા રાંક હતા. એક દી ભળકડે મારી ઊંઘનો લાગ લીધો. બાપડાઓની ગોળી જરાક આ ગરદનનો લોચો ચાખી ગઈ. ખેર થયા કરે.
શેરડીના રસના રામપાતર ભરાઈને આવ્યા. દ્રાક્ષ, ચીકુ વગેરે કાઠિયાવાડમાં મળતા દુર્લભ જેવા કેક ફળો કેળના પાંદડામાં પીરસાયા. પિનાકી તો આ માનવીની એક એક છટાને નીરખવામાં તલ્લીન બન્યો હતો. એનું બેસવું, બાજુમાં બંદૂક રાખવી, પાઘડીને નીચે મૂકવી, ચાકુ કાઢીને શેરડીને છૂલવી વગેરે દરેક ક્રિયામાં રસ હતો. શેરડીના સાઠામાં ભર્યો હતો તેવો જ જીવન રસ. રસનું રામપાતર શેઠની સામે પડ્યું જ રહેલું જોઈને સુરેન્દ્રદેવજીએ યાદ કરાવ્યું, "તમે તો પીઓ." "ના બાપુ," શેઠ જવાબ વાળ્યો. "કાં?" "નથી ભાવતી, વાયુ ઉપડે છે." બાગાયત વાવેતરમાં 2 કલાક ધૂમ્યા પછી સુરેન્દ્રદેવજીએ પિનાકીની ગરદન પર હાથ થાબડતે પૂછ્યું, "કાં ભાણા, ગમે છે અહીં?" "બહુ જ ગમે છે." "શું ગમે છે? વધુમાં વધુ કઈ વાત ગમે છે?" પિનાકી શરમિંદો બન્યો. શેઠ પણ જાણે કે એના જવાબની રાહ જોતા તાકી રહ્યા. ખચકાય છે સીદ. કહે, સૌથી વધુ શું પ્યારું લાગે છે? ભરી બંદૂકે રાતભરની ચોકી. તારો બાપુજી યાદ આવ્યો કે શું? આ છોકરો ટકશે, શેઠે હસીને કહ્યું. ચાર આવી ગયા. સોરઠભરમાં મેં કહેવરાવેલું કે જુવાનોને મોકલો, મારી ગાંઠના રોટલા ખવરાવી તૈયાર કરું. ચાર આવ્યા પણ રોજ છાપા માટે વલવલે. ટપાલના ટહુકાર માથે ટાપ માંડીને બેઠા રહે, નોવેલો વાંચે. 15 દિવસમાં તો ભાગ્યા, આ નહીં ભાગે. બનતા સુધી તો નહીં ભાગે. એનું ધ્યાન આ જિંદગીની ખરી ખુમારી ઉપર ઠર્યું છે ત્યારે સોંપી જાઉં છું સુખેથી. બપોર સુધી સુરેન્દ્રદેવજી અને શેઠ વચ્ચે શાંતિભર વાર્તાલાપ ચાલ્યો. પિનાકીના રુધિરમાં તરવરાટ મચી ગયો. હાલારી નદીના પાણીનું બંધ ઉપર ચડીને એણે પણ પાંચાળના જોગદરો જેવા ડુંગરાઓને નિહાળ્યા કર્યું. એના પ્રાણમાં બાપુજીનો માનસિક દોર જાગી ઊઠ્યો. એણે પોતાની નજીકમાં પીરાણી ઘોડીનો અસવાર રૂખડશેઠ ઊભેલો જોયો. એની આંખોમાં પહાડો પીને આવતા વાયરાનો મદભર્યો સૂરમો અંજાયો. એ હવાની વચ્ચે એકાદ બે લહેરખીઓ જુદેરી પણ વાઈ જતી હતી. મોટીબા એકલાં થઈ પડશે. દેવુબા ક્યાં હશે? પુષ્પાને તો હવે નહીં મળાયને? એનો જીવ ઊંડે ઊંડે બળતો રહ્યો.
સાંજે સુરેન્દ્રદેવજીએ વિદાય લીધી. કહેતા ગયા કે ભાણા, તારા દાદીમાની ચિંતા કરતો ના, હું એને સંભાળીશ. તું જીવ હેઠો મેલીને અહીં શીખજે. અહીં જ તારી યુનિવર્સિટી ને આ જ તારું મુર્શદ. બીજું તો મારું ચાહે તે થાય, પણ તું ગુલામ તો નહીં જ થાય એ નક્કી સમજજે. Thanks for watching. Please subscribe my channel. Thank you.